તો દર્શક મિત્રો, ચૈતર વસાવાને કેમ ન્યાય નથી મળતો? કેમ ચૈતર વસાવાના જામીન રદ કરી દેવામાં આવે છે? તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને કેમ ન્યાય નથી મળતો, કેમ તેમની સાથે અન્યાય થાય છે, કેમ તેમની સાથે આવું થાય છે? આટલો નાનો ગુનો હોવા છતાં ત્રણસો સાત કલમ લગાવવામાં આવી છે. પાણીનો ગ્લાસ છૂટો મારતા કોઈનું મર્ડર નથી થતું એવું મિત્રો લોકો કહી રહ્યા છે. અને દર્શક મિત્રો, તમને તો ખબર છે કે ચૈતર વસાવા બેથી અઢી મહિનાથી જેલની અંદર છે. જામીન અરજીની સુનાવણી માટે મિત્રો તારીખો ઉપર તારીખ આપવામાં આવે છે, ત્યારે મિત્રો તેમના જામીન રદ કરી દેવામાં આવે છે અને બીજો કંઈ પણ પ્રોબ્લેમના કારણે મિત્રો તેમના જામીન રદ કરી દેવામાં આવે છે અને તારીખો પર તારીખ આપવામાં આવે છે. એટલે લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાથે કેમ આવું થાય છે, કેમ તેમની સાથે અન્યાય થાય છે, કેમ તેમને ન્યાય નથી મળતો? તો દર્શક મિત્રો, તમારે શું કહેવું છે આના વિશે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો ચેનલમાં નવા હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ અપડેટ મળે તે તમારા સુધી પહોંચાડીએ. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ આપણે એક નવી અપડેટ સાથે.